આપે કરી છે. બિહારને લઈને સૌથી પહેલા ઓપિનિયન પોલને લઈને શરૂઆત કરવા જઈ રહ્યા છે. બિહારની જનતાનો મૂડ શું છે એ જાણવો જરૂરી છે અને બિહારને લઈને સંધ્યા, જે સૌથી મોટો સર્વે હાલમાં જાણવા મળ્યો છે, સૌથી મોટા સર્વેમાં શું માને છે બિહારની જનતા? News18 નેટવર્કના Mega Opinion Poll, શરૂઆત નીતિશ કુમારને ત્યાંથી. ઓપિનિયન પોલમાં બિહારની 40 બેઠકોનો સર્વે જે કરવામાં આવ્યો છે, 40 બેઠકમાંથી એનડીએ ગઠબંધનને 38 બેઠક જઈ રહી છે, ઇન્ડી ગઠબંધનને 2 બેઠક, અન્યને 0. જે સૌથી મોટી વાત, નીતિશે એનડીએ નો સાથ કર્યો અને જે પ્રશાંતભાઈ આપ કહી રહ્યા હતા, બહોળો પ્રતિસાદ નીતિશને મળ્યો, સીધો ફાયદો એનડીએ ને પણ મળી રહ્યો છે અહીંયા આગળ 38 બેઠક 40 માંથી.
નીતિશ કુમારે એમની પોતાનો રાજકીય રોટલો શેક્યો છે લાંબા ગાળાની રાજનીતિ, કારણ કે પોતે હર વખત દરેક વખતે ત્રીજો વર્ગ, ત્રીજી પાર્ટી રહી છે બિહારમાં, એટલે સ્થાનિક કક્ષાએ. અને તેમ છતાં એ જ્યારે જેની સરકાર બની એમાં એ બેઠા પોતે મુખ્યમંત્રી રહ્યા છે. હવે બિહારમાં હમણાં જો તમને ખ્યાલ હોય તો એનડીએમાં નીતિશ કુમારના આવ્યા પછી, એટલે અલ્ટિમેટલી આખા દેશમાં ગઠબંધન પહેલેથી સારામાં સારું ચાલતું હોય તો બિહારથી થયું છે. અને ભાજપને ભીતિ હતી કે જો નીતિશ કુમાર રહેશે તો લગભગ 20 થી 25 સીટોનું સીધું નુકસાન થાય છે, સીધું નુકસાન.
નુકસાન.
એટલે નીતિશ કુમારને યેન કેન પ્રકારે લાવવામાં આવ્યા. અત્યારે હમણાં જ મળતી માહિતી પ્રમાણે જે ચિરાગ પાસવાનનું પણ એક ગઠબંધનનો બહુ મોટો પેચ ફસાયેલો હતો, જે અત્યારે હમણાં મુલાકાત થયા પછી 4 સીટ એમને મળી, એટલે 4 ને 3, એટલે એક પશુપતિ પારસ, એક હમ એક અને એક આરએલએસપીની સીટ, એમ 4 ને 3 7 અને 16 17 16 જેડીએ પાસે, 17 ભાજપ, એમ કરીને 40ની થઈ છે.
નડ્ડા સાથે મુલાકાત પણ થઈ ગઈ એમની.
ગઈ વખતે એક જ સીટ કોંગ્રેસ જીત્યું હતું, 39 એનડીએને મળી હતી. આ વખતે મને એવું લાગે છે સર્વે બી આવી રહ્યા છે 38ની આસપાસ, પણ નીતિશ કુમારની પર્સનલ ઇમેજ અત્યારે ક્યાંક નાની મોટી ખરડાઈ છે, આ જે કંઈ બે વાર અલટ પલટ થયું છે એમાં. અને પ્લસ તેજસ્વી યાદવ એક મોટો ઉભરતો ચહેરો જે 19માં નહોતા, 19માં એ ચહેરો નહોતો, ત્યારબાદ 20માં એ જે તાકાતથી બહાર આવ્યા અને આખા દેશમાં મને હું હજી બી આ મારું પ્રિડિક્શન છે કે આગામી સમયમાં બધા કરતા સૌથી મોટો ચહેરો અન્ય પક્ષમાંથી જો કોઈ હશે તો તેજસ્વી હશે. એટલે તેજસ્વી યાદવની વધતી જતી લોકપ્રિયતા બિહારમાં બીજેપીને કે એનડીએને 100% ડેન્ટ મારી શકે એવી પરિસ્થિતિ છે. હું નથી માનતો કે
બિલકુલ, તો એનડીએ, જી હા, બિહારની આપણે વાત કરી રહ્યા છે અને બિહારની આ સીટોની વાત કરી રહ્યા છે. 40માંથી 38 એનડીએ ને જઈ રહી છે. 38 સીટો, 40માંથી 40 લેવાની અપેક્ષા હતી, અહીંયા 38 સીટોની વાત થઈ રહી છે.
ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે કામ કરે છે ને, એ તમામ રાજ્યમાં જે પ્રકારે બિહાર રાજ્ય છે એ એના કરતાં માનો કે એના બાજુના રાજ્યની વાત કરીને જ્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય તો ત્યાંની જે સ્થિતિ હોય છે એ અલગ હોય છે. એટલા માટે નીતિશ કુમારે જે પ્રકારે બિહારમાં વિકાસનું કામ પણ કર્યું છે ને, અમારી સાથે હતા ત્યારે પણ કામ કર્યું. નીતિશ કુમારને ખબર હતી કે કોની સાથે રહીએ તો ફાયદો થાય, એટલે નીતિશ કુમારે સમય પ્રમાણે જે પ્રકારે નિર્ણય લીધો છે એ નિર્ણયને પણ આવકારીએ છીએ. પણ એને એટલી ખબર છે કે કોની સાથે બેસાય, કોની સાથે વાત કરાય, ક્યાં રહેવાય, ક્યાં ન રહેવાય, અને પ્રજાનો જોક જે છે એ કયા પ્રકારનું છે. અત્યારે જે ઇન્ડી ગઠબંધન છે એ
શૈલેષભાઈ, જોડે આવ્યા છે એટલે હવે વાલા લાગે છે,
ત્રણ
નેસ્ત નાબૂદ થવા
વાલા
વખત પછી થયો અહેસાસ
જઈ રહ્યું.
લાગે છે, હવે જોડે આવ્યા એટલે વાલા લાગે છે.
છે. જી અમિતભાઈ,
જી
દ્રાક્ષ મીઠી થઈ ગઈ,
આપની પાસે આવી રહ્યો છું,
હા
દ્રાક્ષ મીઠી લાગી.
આપની પાસે જ આવી રહ્યો છું, પરંતુ આજે ઓપિનિયન પોલ છે તેમાં બિહારને લગતો જ સવાલ કરવામાં આવ્યો તો એની પણ ચર્ચા કરી લઈએ, પછી અમિતભાઈ પાસે જઈએ. સંધ્યા, છેલ્લા 5 વર્ષમાં તમારી આર્થિક સ્થિતિ કેટલી બદલાય છે?
જી.
આ બિહારના લોકોને સવાલ કરવામાં આવ્યો, જે હતા 9140 લોકો, જેઓને અમે આ સવાલ કર્યો છે અને તેઓનું શું કહેવું છે, તેનું જે શું પરિણામ આવ્યું છે છેલ્લા 5 વર્ષમાં તમારી આર્થિક સ્થિતિ કેટલી બદલાઈ તેને લઈને 68% લોકો કહી રહ્યા છે પહેલા કરતા સારી થઈ છે, પહેલા જેવી જ છે તેવું 18% લોકો કહી રહ્યા છે, પહેલા કરતા વધુ ખરાબ છે તેવું 13% અને ખબર નથી કહી ના શકાય 1%. અમિતભાઈ, આ 9140 લોકોને લોકસભાની બેઠક દીઠ 3 વિધાનસભાની પસંદગી કરી અને તેમાંથી 1 to 1 કરવામાં આવેલો સર્વે છે, જેમાં 68% લોકોની આર્થિક પરિસ્થિતિ સારી થઈ હોવાની વાત છે.
ચોક્કસ સિદ્ધાર્થ, હું માનું છું જેમ સમય બદલાય, ટેકનોલોજી બદલાય. પહેલાં આપણે અત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને ભૂતકાળમાં તેમને ગાળો દેતા હાર્દિક પટેલનું એક સરસ ભાષણ આપણે વારંવાર સાંભળીએ છે કે મારા દાદા ધોતિયું પહેરતા, મારા પપ્પા પાટલું પહેરતા, હું જીન્સ પહેરું છું. તો એ બદલાવ છે અને એ જે બદલાવ છે અને જે ટેકનોલોજીના આધીન છે, કોઈ એક નેતાએ કે કોઈ એક રાજકીય પક્ષ સત્તામાં છે એના માટેનો આ બદલાવ નથી, સમયાંતરે આ બદલાવ આવતો રહેતો હોય. અને હું માનું છું, હું આપને એક્ઝામ્પલ સાથે આપી કે પ્રશાંતભાઈ બી મારી વાત સાથે સંમત થશે, તમે બી થશો. પ્રશાંતભાઈ, આજથી 40 વર્ષ 50 વર્ષ પહેલા આત્મહત્યાની ઘટના બનતી હતી તો એ પેપરની હેડલાઇન બનતી હતી, બે ટંકનું ખાવાનું પણ નહોતું મળતું એટલે સામૂહિક પરિવારે સામૂહિક આત્મહત્યા કરી. આજે આપણે જોઈએ છે ઘરમાં બે બે ફોર વ્હીલ હોય, મોંઘી બાઇક હોય, સારા ગેજેટ યુઝ કરનારા લોકો પણ બેરોજગારીના લીધે, પ્રેશરના લીધે આત્મહત્યા કરે છે. એટલે એવું ના માની લેવું જોઈએ કે કોઈની જોડે સારું ગેજેટ છે, સારું વાહન છે કે કોઈ એટિકેટ બનીને બહાર ફરી રહ્યો છે તો એને કોઈ આ નહીં.
નહીં નહીં અમિતભાઈ, આમાં તો તમે તમારી સરકારની જ વાત કરી રહ્યા છો કે તમારા સમયગાળામાં થતું હતું એ તમે પોતે જ કહી રહ્યા છો.
એટલા હું અરે નહીં, અરે મેડમ, હું એક્ઝામ આપું છું કે 40-50 વર્ષ પહેલા ક્યાં કેવી ગામડામાં ઘટનાઓ બને કે રોજગાર ના હોય, મનરેગા ના, હું કઈ રાતોરાત મનરેગાની વાત નથી કરતો.
હા હા
આ દેશ જયારે આઝાદ થયો, આ દેશ ટાંકણી પણ નતો બનાવતો, ટાંકણીમાંથી કોંગ્રેસ પાર્ટી આજે એ દેશને ટેકનોલોજી બનાવ્યો, પરમાણુ બોમ્બ બનાવ્યા અને મનરેગા જેવી.
જો પ્રશાંતભાઈ, એક સિમ્પલ વાત, એક પ્રશાંત, સોરી અમિતભાઈ, એક સિમ્પલ વાત, તમે જે વાત કરી છે એને લઈને જ આગળ વધું છું. જ્યારે અનેક ઓનલાઈન સિસ્ટમ આવી પેમેન્ટને લઈને પ્રશાંતભાઈ, ત્યારે કેટલાક નેતાઓ એવું કહેતા હતા કે લારીવાળો વ્યક્તિ કઈ રીતે ઓનલાઈન કરશે? વિકાસ થાય ના થાય, સમય મર્યાદા હોવી ચોક્કસ જરૂરી છે અને આ સમય મર્યાદાને લઈને કદાચ આ લોકો ખુશ છે તેવું માની શકાય.
ચોક્કસ સિદ્ધાર્થભાઈ, એમાં એક બીજી
બિહાર માટે હું થોડું વધારે એટલા માટે
હા હા
લાઈન ટાંકું. જ્યારે આ ઓનલાઈન પેમેન્ટની વાત આવી, એક જ મારી લાઈન,
હું તમને
હા,
જ્યારે ઓનલાઈન પેમેન્ટની વાત આવી ત્યારે આ દેશને એવી રીતે છેતરવામાં આવી હતી કે કાળા નાણું લાવવાની વાત હતી. કાળું નાણું કેટલું આવ્યું આ દેશની જનતા સામે એનો આંકડો છે જ.
પણ ઓનલાઈન પેમેન્ટમાં તો એ પણ વાત હતી ને કે સિમેન્ટ્રિક વ્યવસ્થા થઈ જાય
બિહારમાં મારું એક બહુ ક્લોઝ ઓબ્ઝર્વેશન,
નહીં, આપણે મુદ્દાથી થોડા ભટકી
જેમાં કેટલાક લોકો.
હા જી,
રહ્યા છે. આપણે બિહારની વાત કરી રહ્યા છે, પર્ટિક્યુલર એક સ્ટેટની વાત કરી રહ્યા છે, એ સ્ટેટમાં શું હલચલ છે એની આપણે વાત કરી રહ્યા છે.
હું
બે સીટો, આ બે સીટો ક્યાં જઈ રહી છે એની પણ વાત કરવી પડે આપણે.
હા એટલે હું બિહાર માટે બહુ ક્લોઝ ઓબ્ઝર્વર છું, બરાબર છે ત્યાં, કારણ કે એટલા માટે નીતિશ કુમાર પહેલા આરજેડી સાથે હતા.
હા હા જી જી, આપને રોકીએ, આપને રોકીએ.
જી, એક મિનિટ રોકી રહ્યો છું. News 18 નેટવર્કના મેગા ઓપિનિયનમાં બીજા એક મહત્વની જાણકારી, 40 બેઠકમાંથી એનડીએ ગઠબંધનને 38 બેઠક મળી રહી છે. જે રીતે સંધ્યા કહી રહ્યા હતા, બે બેઠકને લઈને પણ કદાચ એ લોકો સંધ્યા વિચાર છે, કારણ કે 400ની પાર જવું છે તો આ બે બેઠક પણ જતી રોકવી પડશે. એનડીએને 55% મત મળે તેવું અનુમાન છે.
જી
સૌથી મોટા સર્વેમાં જાણકારી મળી છે કે 55% મત મળી શકે છે. બિહારમાં એનડીએને 58% મળી શકે છે મત. બિહારમાં ઇન્ડી ગઠબંધનને 28% મળી શકે છે મત. બિહારમાં અન્યને 14% મત મળી શકે છે, જેના કારણે બેઠકો શૂન્ય તેઓમાં જોવા મળી રહી છે. સંધ્યા,
જી બિલકુલ. તો તેજસ્વી આમાં ક્યાં કાચા પડી રહ્યા છે? સવાલ એ છે ને, ભલે ચહેરો તમે કહો છો ઉભરતો ચહેરો છે, પરંતુ અત્યારે તો કાચા પડી રહ્યા છે, એ ક્યાં કાચા પડી રહ્યા છે?
હું તેજસ્વીના પક્ષનો તો છું નહીં.
જી હા, નહીં નહીં, પણ હા
ઓવરઓલ મેં તમને કીધું, બિહાર માટે હું એટલા માટે ક્લોઝ ઓબ્ઝર્વર છું કે તમે જો પ્રશાંત કિશોરને સાંભળો અને બિહારને એક ભૂતકાળને બી જુઓ.
હા હમ
આરજેડીની અને જેડીયુની સરકાર છેક સુધી રહી, જેડીયુ અચાનક એનડીએમાં આવ્યું અને પછી ડબલ એન્જિનની વાત થઈ.
હમ
હવે એક વસ્તુ આપણે સ્વીકારશું કે બીજેપી ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસમાં વધારે માને છે, રોડ રસ્તા બ્રિજની વાત હોય.
બિલકુલ.
ગુજરાતની આખા દેશમાં ગમે ત્યાં કામ થતું તો મજૂરો પહેલા ક્યાંથી મળે? મેક્સિમમ બિહારથી લોકો આવતા હોય. એ મજૂરો બિહાર ભલે હોય, બિહારમાં જ મજૂર જ હોય, પણ એમને બિહારમાં સ્થાનિક રોજગારી મળી. આજે તમે બતાવ્યું ને, આર્થિક સ્થિતિ સુધરી છે 68% લોકોની, કારણ કે બિહાર લોકલમાં રહીને સુધરી છે. ક્યાંક ને ક્યાંક બીજેપી સરકારે જે નીતિશ કુમાર સાથે રહીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ કર્યા હોય, એ પછી રોડ રસ્તા બ્રિજની વાત હોય, ક્યાંક હોસ્પિટલ્સની વાત હોય, ક્યાંક સરકારી ઇક્વિપમેન્ટ્સની વાત હોય, એ મશીનરીના હિસાબે એક લેવલ ઉપર આવ્યું છે બિહાર, એક લેવલ. પ્રશાંત કિશોરને તમે જો સાંભળો તો એક જ કહે છે કે આપણે છોકરું પેદા થાય છે બિહારમાં અને મજૂર બને છે ગુજરાતનું કે બીજા કોઈ રાજ્યનું, બીજા કોઈ દેશમાં જઈને, એટલે રાજ્યમાં જઈને મજૂરી કરતો, આપણે એ નથી કરવું, અહીંયા રાખવાનું છે. એટલે ક્યાંક એજ્યુકેશન સિસ્ટમની વાત હોય. પછી એ જ નીતિશ કુમાર અને તેજસ્વીની જોઈન્ટ સરકારે રોજગારીનો મુદ્દો ઉપાડ્યો હતો, હમ 10 લાખ નોકરિયા દેંગે. આ મુખ્ય મુદ્દો બિહારની ચૂંટણીનો એ હતો. અને ખરેખર બંનેના ગઠબંધને સરકાર બનાવ્યા પછી તરત જ મને લાગે છે કેટલી બધી નોકરીઓ, સરકારી નિમણૂક પત્રો આપેલા છે.
જી
તો આ એક ચેન્જ હતો. એટલે તેજસ્વી પાસે બી મુદ્દો હતો, પણ નીતિશ કુમાર અલ્ટિમેટલી એનડીએ સાથે જે કંઈ કારણથી જોડાયા, પણ ઉપર બેઠેલી એટલે કેન્દ્રની સરકાર બિહારને પણ ક્યાંક ઉપર લાવવા માટે સીધે સીધો નીતિશ કુમાર થકી જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લઈને ઓવરઓલ ખેડૂતોની વાત હોય, આજે તમે જો આટલું બધું આંદોલન થઈ રહ્યું છે, બિહારના ખેડૂતો નથી ત્યાં, ત્યાં છે તો કોણ છે? હરિયાણા, પંજાબ નહીં.
નહીં, એનો મતલબ પ્રશાંતભાઈ એ છે ને કે પછી નીતિશ બીજેપી સાથે આવી રહ્યા છે, એનડીમાં જોડાઈ રહ્યા છે, તો ત્યાંની જનતા એ નકારી નથી રહી, એને સ્વીકારી રહી છે ક્યાંક જે ટકાવારીમાં.
સો લોકસભાની ચૂંટણી નરેન્દ્ર મોદીના ચહેરાને ધ્યાનમાં રાખીને વોટિંગ થવાનું છે. એ વખતે નીતિશ કુમાર બી ભૂસાઈ જશે ચહેરા તરીકે.
હા હમ હમ
નીતિશ કુમાર પ્રત્યે નારાજગી હોઈ શકે છે, પણ લોકસભામાં એનડીએના લાવવું હોય એટલે ભાજપનું અને કમળના એટલે અને મોદીના ચહેરાને જોઈને વોટિંગ થવાનું છે. એનો સીધે સીધો ફાયદો બિહારમાં નીતિશ કુમારને મળી રહ્યો છે.
બિલકુલ. તો આ જી હા, આપનો પોઈન્ટ.
સંધ્યા, બિહારની આપે વાત કરી, હું માનું છું આપનો સર્વે બરોબર હોઈ શકે છે, પણ કદાચ આંકડો લખવામાં 0 2 2 0ની બદલે 0 2 આપે ના કર્યું હોય, એ કરેક્શન માટે આપને યાદ દેવડાવું છું. બીજી વાત,
જી
હજી તકલીફ છે,
એટલે
થશે ટોટલ કદાચ હશે, કદાચ થઈ
હજી
હા, એટલે બીજી
જાય ઉપર.
શંકા News18 ઉપર શંકા છે.
ને હું આપની વચ્ચે નથી બોલ્યો.
ના ના, એમને ક્યારેક એક આંકડાની ભૂલ
આપણે એક હેલ્ધી ડિબેટ
ઠીક છે, કારણ કે
થશે, કોઈ વાંધો નહીં.
કરો તો મજા આવે શૈલેષભાઈ.
આ લાઈવ આંકડા અમારી પાસે આવી રહ્યા છે.
બીજી બાબત છે સંધ્યા, બીજી બાબત છે, બિહારની વાત કરીએ છીએ તો જે પ્રશાંતભાઈએ કીધું એમ કે 2019 પહેલા જે તેજસ્વી યાદવ છે એ ચહેરો નતા.
જી
આજે તેજસ્વી યાદવ એક હું કહું કે યુવા બ્રાન્ડ કહેવાય, આખા દેશ માટે એક આઇકોનિક લીડર કહેવાય કે જે નાની ઉંમરે જે રીતે રાજકારણમાં એને એન્ટ્રી કરી અને જે એના વચનો, જે બિહારના યુવાનો જે આજ સુધી રોજગાર માટે ભટકતા હતા, એક વિશ્વાસ, એક ચહેરો જેના પર એ વિશ્વાસ કરી શકે એ કોઈ ચહેરો હોય તો હું માનું છું એ તેજસ્વી યાદવ છે. અને જે પલટુરામે પલટી મારી છે એ પલટુરામે પોતાના અંગત સ્વાર્થ માટે પલટી મારી છે, પણ જે બિહારને રોજગાર આપવાનું અને જે સરકારી નોકરીઓ વેચવાનું કામ કર્યું છે તે તેજસ્વી યાદવનું જે દૂરંદેશી છે, ફોર સાઇડ છે, હું કહું છું કે ચોક્કસ એને આભારી છે ને એના આધારે જ આ જે લોકસભાની ચૂંટણીઓનું છે મતદાન થશે.
ઠીક છે.
બીજી